ચાલો, આજે ભારતીય ખેતી સાથે જોડાયેલા એક ખૂબ જ મહત્વના વિષય પર વાત કરીએ. સરકાર ખાતર સબસિડીને લઈને એક નવી યોજના લાવી રહી છે. તો આ શું છે અને તેની શું અસર થશે? ચાલો સરળ શબ્દોમાં સમજીએ. જો, એકદમ સિમ્પલ વાતથી શરૂઆત કરીએ. પાકને સારા પોષણની જરૂર હોય છે અને આ પોષણ ખાતરમાંથી મળે છે. એટલે સારા પાક માટે ખાતર એકદમ જરૂરી છે, જાણે ખેડૂતનો સાચો મિત્ર. પણ કહેવાય છે ને કે અતિની ગતિ નહીં. બસ અહીંયા પણ કંઈક એવું જ છે. અને આ જે પડકાર છે, જેના કારણે ભારત સરકાર નીતિમાં એક મોટો ફેરફાર લાવવાનું વિચારી રહી છે. આ આંકડો જુઓ, એકસો એક્યાણું લાખ કરોડ રૂપિયા. આ કોઈ નાની સૂની રકમ નથી. આટલો મોટો ખર્ચ સરકારે નાણાકીય વર્ષ બે હજાર ચોવીસ પચીસમાં ફક્ત ને ફક્ત યુરિયા સબસિડી પાછળ કર્યો છે. એટલે કે સરકાર આટલો મોટો ખર્ચ એટલા માટે કરે છે જેથી આપણા લાખો ખેડૂતોને ખેતી માટે જરૂરી ખાતર સસ્તા ભાવે મળી રહે અને ખેતી કરવી પોસાય. અને આ સબસિડીને કારણે દર વર્ષે સરકાર લગભગ સાઠ મિલિયન ટન ખાતર ખેડૂતો સુધી પહોંચાડે છે. આમાંથી લગભગ અઢાર ટકા ખાતર તો આપણે બહારથી આયાત કરવું પડે છે. હવે સવાલ એ થાય કે જો આટલો મોટો અને જરૂરી કાર્યક્રમ છે, તો પછી સરકાર એની સમીક્ષા કેમ કરી રહી છે? કારણ કે બે મોટી સમસ્યાઓ સામે આવી છે. આ સ્લાઇડ આખી સમસ્યાને બે ભાગમાં વહેંચીને સમજાવે છે. એક બાજુ આ સબસિડીનો ખર્ચ એટલો વધી ગયો છે કે સરકારની તિજોરી પર ખૂબ મોટો બોજ પડી રહ્યો છે, અને બીજી બાજુ જે વધુ ચિંતાની વાત છે તે છે પર્યાવરણ. ખાતરના વધુ પડતા ઉપયોગથી આપણી જમીનનું સ્વાસ્થ્ય બગડી રહ્યું છે. સરકારનું માનવું છે કે આ બંને સમસ્યાઓનું મૂળ એક જ જગ્યાએ છે, ખાતરનો જરૂર કરતાં વધારે ઉપયોગ. આ વાતને વધુ સારી રીતે સમજવા માટે ચાલો રસાયણ અને ખાતર મંત્રીનું એક નિવેદન જોઈએ. જો, આ વાત આખી સમસ્યાનો સાર કહી દે છે. જરૂર હોય દસ થેલીની અને વપરાય છે પચાસ. આ જે વધારાનો ઉપયોગ છે તે જ દુરુપયોગ છે, અને આ નવી નીતિ આ જ સમસ્યાને ઉકેલવા માંગે છે. તો હવે આ સમસ્યાનું સમાધાન શું? ચાલો સરકારની જે નવી સૂચિત યોજના છે તેના પર એક નજર કરીએ. આખી યોજનાનો મૂળ વિચાર એકદમ સીધો અને સરળ છે. જે ખેડૂત પાસે જેટલી જમીન, એને એટલી જ સબસિડીવાળું ખાતર. મતલબ કે સબસિડીને સીધી જ જમીનના માપ સાથે જોડી દેવામાં આવશે. તો આ કામ કેવી રીતે કરશે? ચાલો સ્ટેપ બાય સ્ટેપ સમજીએ. જ્યારે કોઈ ખેડૂત ખાતર લેવા જશે ત્યારે સિસ્ટમ પહેલાં તપાસ કરશે કે એમના નામે કેટલી જમીન છે, અને એ જમીનના માપ પ્રમાણે જ એમને સબસિડીવાળું ખાતર આપવામાં આવશે. આનાથી બધું તર્કસંગત બનશે. ઠીક છે, તો આટલો મોટો ફેરફાર કરવા પાછળ સરકારનો મુખ્ય હેતુ શું છે? સરકારના મુખ્ય ત્રણ લક્ષ્યો છે. પહેલું, એ સુનિશ્ચિત કરવું કે સબસિડી ફક્ત એવા ખેડૂતોને જ મળે જેમને ખરેખર જરૂર છે. બીજું, સબસિડીવાળું ખાતર સસ્તામાં લઈને ખુલ્લા બજારમાં મોંઘા ભાવે વેચવાનો જે ધંધો ચાલે છે એને અટકાવવો. અને ત્રીજું, ખેડૂતોને ખાતરનો યોગ્ય અને સંતુલિત ઉપયોગ કરવા માટે પ્રોત્સાહિત કરવા.
હવે એક વાત સમજવી ખૂબ જરૂરી છે. આ કોઈ એકલી અટુલી યોજના નથી. આ તો એક મોટા ચિત્રનો નાનકડો પણ મહત્વનો ભાગ છે, જે સરકારની એક જૂની પહેલ સાથે જોડાયેલો છે.
આ મોટી યોજનાનું નામ છે પીએમ પ્રણામ. આ યોજનાનો મુખ્ય ઉદ્દેશ્ય રાજ્યોને કેમિકલ ખાતરનો ઉપયોગ ઘટાડવા અને જમીનને સ્વસ્થ રાખવા માટે ટકાઉ ખેતીની પદ્ધતિઓ અપનાવવા માટે પ્રોત્સાહિત કરવાનો છે. એટલે કે આ નવી પાયલોટ યોજના માટે આ યોજના એક પાયો તૈયાર કરે છે. તમે જોઈ શકો છો, પીએમ પ્રણામના જે ઉદ્દેશ્યો છે, જેમ કે રાસાયણિક ખાતરનો ઓછો ઉપયોગ અને જમીનની ફળદ્રુપતા જાળવવી, તે જ ઉદ્દેશ્યો આ નવી પાયલોટ યોજનાના પણ છે. બધું એકબીજા સાથે જોડાયેલું છે. અને સારી વાત એ છે કે આ દિશામાં થોડા સકારાત્મક સંકેતો મળવાના શરૂ પણ થઈ ગયા છે. ખાતરનો વપરાશ ઘટવાનો ટ્રેન્ડ દેખાઈ રહ્યો છે. આંકડા પર નજર કરીએ તો વર્ષ બે હજાર ત્રેવીસ ચોવીસમાં દેશના ચૌદ રાજ્યોએ મળીને ખાતરના વપરાશમાં દોઢ મિલિયન ટનથી પણ વધુનો ઘટાડો નોંધાવ્યો છે. આ એક ખૂબ જ સારો સંકેત છે.
તો હવે આગળ શું? આ બધું કાગળ પર તો સારું લાગે છે, પણ જમીન પર ક્યારે ઉતરશે અને કેવી રીતે?
બહુ જ જલ્દી. સરકાર આ આખી સિસ્ટમને સીધી આખા દેશમાં લાગુ નહીં કરે. પહેલાં એક પાયલટ પ્રોજેક્ટ શરૂ કરવામાં આવશે. આ એક પ્રકારનો ટેસ્ટ હશે, એ જોવા માટે કે આ આઈડિયા વાસ્તવમાં કામ કરે છે કે નહીં.
અને આ છે એની સંભવિત સમયરેખા. ડિસેમ્બર બે હજાર પચીસ સુધીમાં આની સત્તાવાર જાહેરાત થઈ શકે છે. બે હજાર છવ્વીસની શરૂઆતમાં કેટલાક પસંદગીના વિસ્તારોમાં આ પ્રોજેક્ટ શરૂ થશે અને બે હજાર છવ્વીસના અંત સુધીમાં આપણને શરૂઆતના પરિણામો પણ જોવા મળી શકે છે.
અને આ બધું આપણને એક મોટા સવાલ પર લાવીને મૂકી દે છે. શું આ નવી યોજના સરકારના બજેટ, આપણી જમીનની તંદુરસ્તી અને ખેડૂતની જરૂરિયાત, આ ત્રણેય વચ્ચે એક સાચું સંતુલન સ્થાપિત કરી શકશે? આ એક એવો પ્રશ્ન છે જેનો જવાબ સમય જ આપશે અને તેના પરિણામો ભારતીય કૃષિના ભવિષ્ય માટે ખૂબ મહત્વના હશે.